નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર મકરપુરા ખાતે આવેલ એસ.આર.પી ગ્રુપ 9 ગ્રાઉન્ડ પર શ્રી દશા શ્રીમાલી યુવક મંડળ દ્વારા બે અને નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ તારીખ 20થી લઈ તારીખ 25 સુધી રમાડવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર એવું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ યોજવાનો મુખ્ય હેતુ કે સમાજના લોકો એકત્રિત થાય. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ફૂડ કોર્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
જે દાતાશ્રીઓ, જે ભામાશાશ્રીઓ છે, કારણ કે આજના સમયમાં સાથે ટીમ છે જે આયોજન કરે છે, ખાલી પૈસા આપવાથી તો છૂટી જવાતું નથી, પૈસાથી બધું થતું નથી. શારીરિક શ્રમ થાય.
કરો. Thank you વસંત કાકા તથા તમારા ફેમિલીને ખૂબ ખૂબ આભાર. એક નાની મોમેન્ટ.
પ્રણવભાઈ આવો.
શ્રી દશાશ્રી માળી યુવક મંડળ દ્વારા આયોજિત ડીપીએલ 2025માં અમે લોકો હાર્દિક સ્વાગત કરીએ છીએ. હું સેક્રેટરી ભદ્રેશ શાહ બોલી રહ્યો છું અને અત્યારે અમારું 11મું વર્ષ ચાલી રહ્યું છે. સતત 10 વર્ષથી અમે લોકો અહીંયા આ ડીપીએલ રમાડી રહ્યા છે. એની અંદર લગભગ 150 છોકરાઓ ભાગ લઈ રહ્યા છે અને અમારો 6 દિવસનો પ્રોગ્રામ છે. 6 દિવસે ડે નાઇટ મેચ ચાલે છે. સાંજે 6 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા લગીને અમારી મેચ ચાલે છે. એની અંદર બધી ટીમો એક એક વાર બધા સાથે રમશે અને ફાઇનલ અમારી 25 તારીખે રમાશે. એની અંદરથી જે જીતશે એને ફાઇનલનો કપ મળશે. અત્યારે તેમ સિવાય અમારી ત્યાં આગળ ફૂડ કોર્ટ છે. ફૂડ કોર્ટમાં લગભગ અમારી ત્યાં ડિલિશિયસ ફૂડ જે 15 જેવી આઇટમો અમે લોકો રાખીએ છીએ અને દરેકને પોસાય એ રીતે અમે લોકો રાખીએ છીએ અને બધા પ્રેમથી અહીંયા જમે છે અને એન્જોય કરે છે. વન ટાઈપ્સ ઓફ અમારા સમાજમાં જે 4000 જણ છે એમાં અમારું અત્યારે પિકનિક જેવું એ લોકોને લાગે છે. એટલે લગભગ અમે 11 વર્ષથી આ જ રીતે અમે લોકો રમાડીએ છીએ અને ડીપીએલ માટે લોકો રાહ જુએ છે કે આવતા વર્ષે કેટલી વહેલી રમાડો તમે.
અને અમે અહીંયા અમારા દાતાઓ શ્રીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ પ્લેટફોર્મ અમારા સમાજ માટે બહુ જ મોટું છે.
સમાજના યુવાનો માટે કોઈ મેસેજ, કોઈ સંદેશ?
સમાજના યુવકો અમારા એકબીજાને, પહેલાં અમારે સમાજમાં કોઈ ઓળખતું નહોતું, અત્યારે બધા એકબીજાને પરસ્પર ઓળખે છે. આના લીધે બિઝનેસ રીતે, પછી સર્વિસ માટે બધાને એકબીજાને જોઈન થયા છે, કનેક્ટ થયા છે અને એ લોકોને આખા વર્ષ દરમિયાન એ લોકોને એકબીજાનો સહારો લઈને આગળ વધે છે એકબીજાના અને એકબીજાને કામ લાગે છે.